ચોય નહીં, શું લાયા કોઈ નહીં.
આ તો અભળો મારી વાત, આ શું લઈને આયા?
આ તો ચવાણું છે.
વળી કના ઓલે લાયા સવાણું? કોઈ વળગાડ બીજો વળગ્યો છે ઘેરથી તમારે?
વળગાર નહીં વળગ્યો બાપુજી.
તાણે
આ બલ્લુ એ મેકલાયું છે અમારા કુટુંબ માટે, ભૂપતજી માટે અને વાઘુજી માટે અને મારા માટે.
ઈ મોને આઈ રહ્યો, એના બાપનું નહીં માનતો તો આપણું ચોથી મોને.
અલે હા ફૂમતા કા, એનથી જબર ધંધો ગોતી લાવે. હું બોલો, ચોકી કરવાની રાતે ઊંઘી જ રહેવું છે કે જઈને જગ્યાએ? અત્યારે કેટલા ડોહા ચોકી કરતા હોય છે, એટલે ચોક ચોકિયાતમાં જતા રહો.
ઓ બાપા રે, જીવનું જોખમ, જીવનું જોખમ. તમને કહું મારે તો ભલો ચોકી કરવા જ્યાં બરાબર પગારમાં કોઈ હોય નહીં, તમને કહું. અને ચોક મારો છો માથાનો ફરેલો કોક આવે છોર અને માથામાં છોડીને જતો રહે, ટપકી નહીં જવાનું એને.
ઓહો, દોઢા છે બોલતા નહીં, ઉપરથી ઓપનિંગમાં નહીં આયા તોય.
શેનું ઓપનિંગ?
અરે મારી દુકાનનું મુહૂર્ત.
તો મુહૂર્ત કે કીધાણી મારો શો કાળિયો એની હરખાઈ ના હોય મશ્કરી કરે તો ભલે, પણ ડોહાની મશ્કરી કરે એટલે ડોહા તો દોત પાડી નાખી, ખબર નહીં હજુ.
ઓ વળી કના દોત પાડવા છે તમારે?
આ રહ્યો ને બલ્લુ કાળિયો.
ચમ એને શું કર્યું?
મશ્કરી કરી ગયો મારી. ચમ
કેવી મશ્કરી કરી?
હવે તમારું નામ છે મોય ભેગું.
વળી મારું શું નામ આવ્યું મોય?
એને મુહૂર્ત હતું, તમે ગયા તા?
ના નહીં દવરાનું બાપડા, મને ખાસ કહેવરાયું હતું પણ મારા ટાઈમ નહીં મળ્યો.
એ તો ખબર છે મને, નહીં જાય તો. એટલે આપણે બે જણા નતા ગયા ને એટલે મને વાકણ ભેગો થયો. મને કે મુહૂર્તમાં ચમ ના આયા? એટલે હું વળી એને હસ્યો. મેં કીધું કાળિયા તારે કણ મુહૂર્તમાં આવે અને પેડા જેવું ના પાડા તો શું કરવા આવે? એટલે મન કે તમે નતા આયા ને તોય કે મેં મારી ફરજ નિભાઈ કે તમારું ભૂપતજીનું ચવાણું પેડા હરિભાઈ હંગાત મેકલાયું. હવે હરિભાઈ હું પૂછવા ગયો નહીં એટલે હરિભાઈ કે મારા હંગાત નહીં મેકલાયું, ખાલી કે મને ડીશમાં એક પેડો અને થોડું ચવાણું આલ્યું હતું.
એવું એમ?
હુએ તો એ કાળિયાને એવી મશ્કરી ના કરાય ને.
એટલે વાઘુજી એક વાત કહું તમને, તમારે આખા ગોમની મશ્કરી કરવા જોવો છે, તમને કોઈક મશ્કરી કરે એટલે તમને રીસ ચડે છે એમ ને?
હા, એટલે તમને રી ના ચડી એમ ને તમારું નામ લીધું તોય.
અરે પણ ના રીસ ચડે, આપણે જ્યાં નહીં તો ના જ હાલે, તાણશાનું હાલે.
પણ કાળિયાને મશ્કરી તો ના કરાય કે.
અરે વાપડો મારી વાત, એના બાપડે આ ધંધાનું મુહૂર્ત કર્યું છે ને આજ ના તમે બગાડવા જાહો, વાત કરો છો તે થોડીક તો શરમ રાખ.
વળી ચમ ભેળા થયા છો?
અરે વાઘુજી, આ બલ્લુ એ બાપડે કોઈક મશ્કરી કરી છે, રીસ અળે હેડ્યા છે મારવા.
શું છે? વળી બલ્લુએ શું મશ્કરી કરી?
હવે મફુજી એને આજ મુહૂર્ત હતું ને એટલે મારે નતું જવરાણું, તે મને વાય ભેગો થયો.
હા હા,
મને કે વાઘુજી તમે ચમ ના આયા? એટલે કીધું લે કાળિયા તારા કણ આયા એમ કીધું શું ખાવાનું? કીધું પેડા જેવું ના પાડો. એટલે મને કે તમે ના આયા નહીં તો કે મેં મારી ફરજ તો કે નિભાઈ કે તમારા માટે એમ ભૂપતજી માટે કે મેં ચવાણું પેડા હરિભાઈ હંગાત મેકલાયું. હવે હરિભાઈ હું પૂછવા ગયો ને એટલે હરિભાઈ બાપડા એવું કે ખબર છે કે આવડે ડીશમાં થોડું ચકડું ચવાણું ને એક પેડો હતો, એટલે કે હું ઈકણ ખાઉં કે તમારા માટે લાવું? તો આ કાળિયો મારી મશ્કરી કેમ કરી ગયો?
એ કાળિયા તમારી મશ્કરી નહીં કરી, મશ્કરી તમારા અંગત હરિભાઈએ કરી છે.
તાણી હવે હરિભાઈ બાપડા શું કરે મશ્કરી કરી?
એટલે તમને વિશ્વાસ નહીં, તમે ગોડા ગોડા કુટાય જાઓ.
હા, કશું ગોડા નહીં, અમે તો કશું ગોડા નહીં.
હે, આખી વાત તમને હું સંભળાવું, સંભળો મારી વાત. હરિભાઈ મને હોમાં ધચ્યા ને વખત આખી ઠેલી સવાણાની ભરેલી હતી ને ખોખું તો પેડાનું ભરેલું હતું. એટલે મેં કીધું હર્યું કનું છે? એટલે કે હર્યું બલ્લુએ પકડાયું છે વાઘુજી માટે અને ભૂપતજી માટે. એટલે મેં કીધું કદાચ મારું પકડાયું છે કે ના તમારું નહીં પકડાયું, અને હજુ સુધી તમને આલ્યું નહીં હોય ને.
કોઈ ધૂળે મન તો આલ્યું નહીં, પણ અરે જૂઠું કેમ બોલ્યો મન?
હવે જૂઠું તો બોલ્યા બોલ્યા પણ ઘણું બધું તમને કીધું.
શું કીધું?
હે, હવે હરિભાઈ શું કહેતા હતા ખબર છે?
હા,
કે દારૂડિયાને કે ઘેર બેઠા બેઠા કે સવાણું પેડા ખાવા કે હું ખવડાવું તો તો દાડો હમણાં ઉગે. અને પેલા મોટા માથાળાને મોટા માથાળાને કે હું ઘેર બેઠા બેઠા કે સવાણું ખવારું કે તો નીકળવું તો છે નહીં, તો પૈસો તો ભાગવો નહીં, એક નંબરનો કે કંજૂસ છે.
ઓ તારે અરે
એટલે મને કીધું એને હરિયો જમ
અન તાણી આ તો કે ગુંજામ પૈસા કાઢવા પડે છે ને એટલે કે ઘરમાં જ નહીં નીકળતા બહાર આરે.
આ એના બાનું સવાણું ખવારતો હોય એમ
આ તો કે મહેલામાં જો જવાનું હોય અહીંયા કે હું મારે થઈને જાઉં છું, મને હું વ્યવહાર હાચવું છું, હું આગેવાન પણ કરું છું. અને મને તો ઘણું બધું કીધું છે ને એ તો મારે તમને કહેવું જ નહીં.
તમને બોલ્યો
ઓવે મારો તો ખેસે લઈ ગયા મને કે તમે આગેવાનમાં ના શોભો. હમ
બાપુજી, હવે તમને કહું, હવે તમે આ મેટરમાં વચ્ચે ના આવતા, કીધું તમને.
મને જ રીસ અડી છે.
હા, એટલે તમે ના આવતા.
ના પાછા લડતા નહીં હો કે.
ના લડશે નહીં, લડશે નહીં હવે.
હા, જે ભાગે પડતું સવાણું આવે ને લાવજો રૂ. હો,
હા, એટલે હવે ભાગ પાડીને જ ખાઓ.
બખાડો ના કરતા.
ના ના, હવે તો જબર ભાગ પાડશે અમે.
હા હા,
મફુજી, હવે ચવાણાના ભાગ એમ જમતમ નહીં પડે. આ રહ્યો જિંદગીમાં અમારું નામ નહીં લે એવી રીતના ભાગ પડશે.
અરે
ના ના, હવે સવાણું છે, દવા દો ને મરવા દો ને મૂવું.
હા હા, સવાણામાં શું તાણી.
હા, હવે એના છોકરા ખોક દોણે આપણા છોકરા ખોય.
મફુજી,
બાપુજી, પટી ગયું, હેડો.
હા, ઠપકો આલજો ખાલી થોડો.
મફ અરે મફુજી એવું નહીં બંધ ભલા આદમી તમે, એવું નહીં.
ના ના, એટલે
હમ
આ તો આ ચવાણું છે, કાલ કોક બીજી વસ્તુ કોકને મેકલાવે તારો ના હાલે, ખાઈ જાય.
તાણે મારી વાત કહેવાની અસલ પોઈન્ટની ઈરી છે, તમે કોઈ ગણતરીમાં આવો નહીં.
અરે એ તો બધી ગણતરીમાં આવે ભૂપત.
કાલ દાડા તમને કોઈ બેઠાય બોલાવશે નહીં મહેલામાં.
બાપુજી, તમે ઘેર જો ને, હું ભૂપતજીને ચા પીવા લઈ જાઉં.
ના, હું હવે આવ્યો હરિયાના ઘેર અને હરિયાન પાડ્યો ઘેર જઈને.
એટલે મારી વાત આપણે શાંતિ રાખો. હમણાં અરે આડા પડશે ને તો હમણાં બધું હમણાં હંપી લે હમણાં. ઓવે, અરે હમણાં આ બધું હમણાં કશું નહીં કહેવા દી.
ચમશું છે પણ આપણા તમારા ઘેર નહીં, હરિયાન ઘેર જાવું છે મારે.
હા, એ તો મને દબ્બર અંદર આમ દબાઈને બેઠો હું. ઓવે,
સારું તાર વાઘુજી, તમારે શરમ રાખું તો હાલ તો બોલતો નહીં.
ના ના, માથાકૂટ ના કરતા.
હા હા હા, ઓવે, લે હેડો.
હા, હાર હાર, આ તો મારે ના કહેવરાય પણ કીધું.
હા,
ના ના,
મારું મન રાખજો હો, લડતા નહીં.
હારું હારું.
ઓને કહેવાય લાકડે મોકળું. હરી હરી તારી પથારી ફરી, હવે આગેવાની તું કરે છે કે હું કરું છું? જો મારું ખેત તું તારા હાથે મારા ગભે ના મેલે તો મારું નામ મફુકાકો નહીં. તારા ખરેખર આ ઝઘડો ફીટ.
ભાઈ બેસીને ખાકી અને ખેગારજી ઓલે રાખવાના છો પાછા.
આટલા તો પડ્યા છે પણ
તે જુમાર નહીં ખાવાના?
ફોકી દે.
હે બાસ્કુજી, હું પોણી જવા ગયો તારનો તમે હોય કે બેહી રહ્યા છો કે પીલા ભાજ્યા?
હા, ના બેસી નહીં રહ્યા, હળવે હળવે સવાણું ખાતા હતા.
તમારા સવારનું એવી રીત ખાવું તું તો પાણી જવા મેકલવાનું ચો આવતો મને?
એ તો ખાઈ તરત પાણી ના જોવે.
અરે બાસ્કુજી, ભલા આદમી તમને શરમ આપી જો વાત કરો તે. તમે કોઈ મફત નહીં આયા ભલા આદમી, મજૂરી આયા છો મારા ઈએ. આ પેલા ખેગારજી જો ચો મસી જો.
એટલે ખેગારજી વખત જતા રહ્યા.
એ ખેગારજી આયો.
એ પાણી આવ્યું.
આ બધું ના ચાલે હો.
ચમ ના ચાલે એટલે?
અરે મારે અડધો કલાક થયો, અડધો કલાક થી તમે ઓમને બેસી રહ્યા છો.
બેઠા નહીં કીધું જ ખરી કે નાસ્તો કરો હળવે હળવે.
અરે પણ તમે નાસ્તો એવી રીત કરી ગયા હતા તો મને તાત્કાલિક પાણી આવો છો મેકલવાનો હતો.
એ તો તમારે કઈ જવું પડે કે.
હરીભા બસો રૂપિયા ચાલો હો મજૂરી.
હા,
હમ
બસો આખા ગામમાં કોઈ નહીં આવતું, બધા દોઢસો દોઢસો રૂપિયા જોઈ છે.
કોઈ નહીં, પેલા બાજુના ગામમાં તો અઢીસો રૂપિયા ચાલે મજૂરી.
તાણી
હા તો યા ઈકણ હા લેવાનો ટાઈમ નહીં હોતો, આવી રીત કોઈ બેહવા નહીં દેતા ઈકણ. ખેગાજી, આ બધા આવી રીત બેહી રહ્યા છે, તમે મજૂરી નતા વરગાડી ગયા.
હા અલ્યા ભાઈ, મેં તો કીધું તું પણ ઉભા જ ના થયા.
હારું હેડો, ફટાફટ નાસ્તો કરી લ્યો અને ઓલે છો.
અરે ભાઈ, તમે નાસ્તો કરવા બેહો.
હારું હેડો, મોઢું ખાઈ લ્યું મુઈએ.
મોઢું શું વળે કે ધરાઈને ખો. કાકાજી પેડો ખો.
ના ના, પેડો પછી ખાઉં.
કની દુકાને લાયા નાસ્તો?
પેલે બજારમાં મોટી દુકાન,
નાસ્તો મસ્ત છે હો.
One number.
ખાવાથી કોમ રાખો.
આપણા ગામમાંથી.
અરે ખાવાથી કોમ રાખો એમ કઉ છું.
ખાવાનું કરો કે બાસ્કુજી?
પણ આ તો ખેગારજી પૂછેલું હોય ને તો આપણે કોઈક દાડ લાવવો હોય તો.
તો હલાબાન થા તાણી કહેજો મન.
હરિયો હરિયો વાઘુજી, હરિયા ઉપર તો એટલી રીસ હળી છે ને તેની મેડચી મળી નાખું બોલો.
ભૂપતજી, મને રીત ચવાણું કે પેડા વાને આપણે નહીં આલ્યું ને રીત નહીં ચડી, પણ વાને આપણે કૂતરાથી છેલ્લી લેવલ ના ગળ્યા ને એની રીત ચડી છે મને.
હા સાચી વાત છે. અને મને કે કે અરે મફતનું ખાવા ફરે છે. એટલે એની જિંદગીમાં એને મને ચા નહીં પાઈ એ મને કહે છે.
અને તોય તોય મને કેવી મારા આગળ કેવી એક્ટિંગ કરી જો, મને કઈ બલ્લુ તમારી મશ્કરી કરી જો, આ તો કદાચ થઈને તમે આવી ગયા અને હું જો હોત અને પેલા બાપડાને થાપાયો હોત તો બાપડાને દાડો ના બગડો.
દાળો બગડો ને બાપડા ધંધો બગડો.
તાણી હા
પણ વાઘુજી હેડજો તમે હરિયાના ઘેર હાલનાર તાણે ક્ષેત્રમ છે તો આ તો જબ્બર મજા આવશે.
કર્યો ઘેર નહીં, ખેતરમાં છે. ઓવે
આ ધેડો ઈએ થઈને એને ભાગો.
ભૂપતજી, ખેતરમાં એના ભગવાન છે તમાકુના પીલા, પણ બૈડા થાય આજ એના ઢીલા.
હેડજો હેડો તમે.
હેડો.
હરીભાઈ, તમને એક વાત કહું, બધી ખેતી કરાય પણ તમાકુની ખેતી ના કરાય હો.
હા હા બોલો ખેગાજી, તો તો મને લાગે તમે મને ખેડૂત નહીં લાગતા.
હા ચમ?
ખેતી કરાય તો તમાકુની જ કરાય, અસલ કમાણી હોમો છે. તમે પેલા એળા વાવો, કપા વાવો, પછી બાજરી વાવો, ઘઉં વાવો, એમાં તમે કોઈ ના કમાઈ ગયો ભાઈ.
એટલે હરીભાઈ, એમાં કળા કુટા બહુ હોય.
હા વાત હાચી, પણ પૈસા વધારે હોય છે ગયો હોમો તો.
હા, ભાવ મળી રહે હો. બાસ્કુજી ખટક રાખો કે.
ભાઈ તમારથી મોર છું.
ઓહ તારે
અરે એ
આહા, આ મારું બેટું કોઈ મને સમજાતું નહીં. જે માણસનું મોઢું હરીભાઈ હરીભાઈ કર્યા મૂકાઈ જતું હોય એનો તે મસુબાનો હરીફેર ઉતર્યો છે. શું છે?
નક્કી ચોક ગમે તું આવ્યું બોલો.
અરે અરે શું થયું?
એ પેલા ભાજી રહ્યા હોય તો હમણાં આવો હવે.
હા આવું,
જો તમે બોલાવી
એ ઝટ આવજો.
હા આવું આવું.
આપણે ભાગો.
તમે કોમ કરો.
એ હા.
જો કે જો કે
આ ચેટલું ચવાણું આલ્યું છે શિખર,
એમ કહું છું ને તાણી, આ બોક્સ પડી પેડાનું.
ખાઈ ગયો હશે.
શું હતું કો?
ઓમાય ઓમાય તું ઓમાય.
ઓમાઓ કે ઓમાય?
હા એટલે ઓમા ઓમા હરીભાઈ ભૂલ થઈ ગઈ.
હા એમ માપે.
હા હરીભાઈ, હું દારૂડિયો છું, હું કૂતરો છું, એટલે હું તમને વકણ કડવા આવ્યો છું.
હા
હવે
અને હું લેટવો છું, હું મફતનું ખાવા ફરું છું એટલે ખાવા આવ્યો છું મફતનું.
કોઈ સમજણું ના મને.
નહીં સમજાય અમને ઘણી વાર નતું સમજાણું. ઓવે હા લે તેરે નામ કા કુત્તા પાલો, અમારા ભાગનું ચવાણું પેડા તું ખાઈ ગયો.
શું કેવું છે તમારે? હા કેને કીધું આવું તમારે?
હા કને કીધું એમ?
હા હા
એટલે આ બલ્લુએ કીધું તું, એટલે હું તારા જોડે આયો તો, એટલે તે મને નતું માનવા દીધું. તું ઓવર એક્ટિંગ કરી ગયો મારા જોડે. પછી મફુજીએ કીધું. ઓવે
ઓ તારી મફુજી જબર હળી હળગાઈ છે તમે હો.
ઓમતાજ આ સબૂતે મળી રહ્યું તો આ તારા ગળા ના શોભે લે.
એ
એ દેતો નહીં ને કે મોઢું ભાજી નાખો આજ.
એ
એ હરીભાઈ, શું થયું?
શું વાત છે?
અરે મારી વાત સાંભળો તમે, એ તો કશું નહીં, તમે તારે ઓલે છો
અરે ના હો ઓફરતા ઓફડો લે.
હા,
ઓભળો તમે તાર, ઓભળો તમે તાર, તમે જે નાસ્તો કર્યો ને એ અમારા પૈસાના ચવાણાથી જ નાસ્તો કર્યો. તમે અમારા ચવાણું ને અમારા પેડાથી જ નાસ્તો કર્યો છે.
એટલે કોઈ તને જોર નતું આવી પૈસા આવતે વાત કરી તે.
હા તે મારી વાત ઓફર, તને આમંત્રણ આલ્યું તો અમને નતું આલ્યું બલ્લુ એ
હા તે જાવ તું કીકણ તો.
ચમ? એટલે તું જો તારા અંગત વસ્તુ આવી તે નહીં આલવાની કોઈ
હા બધું લાઈ લાઈન મારે તમને આલવાનું એમ ને.
કેમ ના લઈ લે?
એટલે ઉભા રહો, હવે મારી વાત સાંભળો તમે.
હા
બલ્લુએ તમને આમંત્રણ આલ્યું તું?
ઓવે
તમને આલ્યું તું?
હોય.
ચમ ના આયા?
અરે આમાં ટાઈમ ન, અરે મારે ટાઈમ નતો નતો આવ્યો.
ચમ ના આયા? હા તે વાપરો મારી વાત, તમારે સવાણું ખાવું હોય તો કુટુંબનો વ્યવહાર હાચવો. બધી જગ્યાએ કુટુંબનો વ્યવહાર હું હાચવું છું, તમે આવશો કે હાચવવા?
એ એ કુટુંબ વાળા ભૂપતજી, માતાની શોખીન હાર્યો આપણે ગોળ ગોળ ભમાઈ અને બકાવે છે.
હા
કદાચ થઈને આપણા ઘેર પ્રસંગ હોય અને આના આપણે મીઠાઈ લેવા મેલ્યો હોય અને હાર્યો વચ્ચે મીઠાઈ ખાઈ જાય, કદાચ થઈને ઘેર લઈ જાય ને આપણે ના હાલે તો આપણે તો પ્રસંગ ના બગડે આખો.
ઓવે. અને વાઘુજી એક વાત કહું, આરો પ્રસંગ બધા હાથવે છે, હાથું બોલે છે.
હા હા
મારા છોકરાની જોન લઈને આજો હતો, પોટ લાખ ખર્ચો છે ને ઓને કર્યો હતો. અમે વેવાઈને જે જે જોતું હતું ને બધું ઓને લાઈન પૂરું પાડ્યું હતું.
અરે
એવું હતું?
તાણી કાળિયા મારા છોકરાને મેં પરણાયો છે, નતો તું પરણાવવા આવ્યો અને તું તો હગામાં આડો જોતો.
હા, એટલે મેં ભોગો માર્યો તો એમ ને.
ઓવે
એ વાઘુજી,
એટલે એમ નહીં ખેગરજી, બે મિનિટ બે મિનિટ. હે લે હરિયા, તો આટલો લેટવો ચાંદનો થઈ ગયો એમ કેજે.
પહેલી વાત તો મોન આલીને વાત કરી.
એટલે તને શું મોન આલું?
અલ્યા હું તારાથી મોટો છું ને આનો નહીં.
હા તે મોટો હોત ને તો આ પેડા અને ચવાણું બારોબાર ક્ષેત્રમાં લઈને ના હોત તું.
હા તો એક બે કલાક મેં બગાડ્યા હતા પેલા બલ્લુની દુકાને, તે નતા બગાડ્યા, તને જોર નતું આવ્યું.
આ તે હુકા જોતો એ.
ઓ તારે એક મિનિટ ભૂપતજી, આપણે ચૂંટણી હતી તાણે ચૂંટણીનું મને ચવાણું આલ્યું તું, તારા ઘેર આવી નતો આલી જો હું તોય બાપડે નોટે નતું આલ્યું.
એ વાઘુજી, એ ભૂપતજી, તમે શાંતિ રાખજો. આ ચવાણું તમારા પૈસા અને વચ્ચે બલ્લુ ચોથી આયો.
ખેગરજી, બલ્લુ ને પેલું મુહૂર્ત નતું, પેલી દુકાન નથી રાખી એને, એનું આજ મુહૂર્ત હતું બરોબર.
હા હા ખબર.
એટલે મને કીધું તું, ભૂપતજીને કીધું તું, પણ આમાં ટાઈમ ના મળે ને એટલે અમે નતા ગયા. એટલે હાર્યો કાળિયો મુહૂર્તમાં જો અને એના ચવાણું અને પેડા આલ્યા કે પેલા બે આયા નહીં ને એટલે એને તમે આલી દેજો. એટલે હાર્યો ક્ષેત્રમાં લઈને આવતો રહ્યો.
એટલે હરીબા,
અને તોય તોય પાછું બાસ્કુજી મને કેવું કર્યું ખબર? હું પૂછવા જો ને કીધું પેલા બલ્લુએ ચવાણું પેડા આલ્યા છે હીરું લાવો. એટલે કે એ તો કે બલ્લુએ તમારી મશ્કરી કરી કે એ તો કે મશ્કરી કરે તમારી.
તો હરીબા તમે તો એમ કહેતા હતા કે હું પેલી મોટી દુકાનેથી લાવ્યો છું.
દુકાનેથી જ લાવ્યો તો.
હવે તારા કોમ છે દુકાને લાઈન તું ખવારી લે, આ કોકનું સવાણું ખવારી એ.
હા, એટલે અમે તો બીજા ફરતા હેડા વ્યવહાર હાથવા ઘરના છોકરા ઘંટી સાટી બાજુ વાળા લોટ ખોય.
હા એ બરોબર છે તારા માટે તો. તાણ
એટલે ઉભરે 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 તું લે તનનો આગેવાન થઈ ગયો, તું વળી વ્યવહાર હાચવવા માંડ્યો. એટલે તને કુટુંબમાં કોઈ કૂતરોય ગણતું નહીં તને તો.
તું જો કન જોઈ ચો બોલમણામ જો, ચો વિવમ જો, ચો ગોમમાં વ્યવહાર જો, ચો હમ કરાવવા જો.
એ એટલે મારી વાત સાંભળ કે આ કુટુંબે તને સમજુમાં બને ચાંદનું આ ખેસ નખાયું તે તો મારે થઈ થઈને હેડી નીકળી છે બધે.
હા તે તમે નહીં ન્યા કરતા એટલે મારે જવું પડે છે પછી આબરૂ હચવવા.
હા તે પણ તારે એક ના પાડી દેવી હતી કે મારે નહીં લઈ જાવું બલ્લુ, કે તું તાર તું આલ લે, તું લાયો ચમ.
બે પૈસાના ચવાણામાં ધક્કા ના માર મને.
હે ખેગર,
બે પૈસાનું નહીં હોય, આ ઘણા પૈસાનું છે અમારા માટે, હોય બે પૈસાનું નહીં.
હે ખેગારજી, આ ભરભારું સવાણું આપણને ખવડાવે એને આપણને મજૂરી આલશે?
હા
અરે કોઈ નહીં આલે, કશું નહીં આલે, આ તો કંગાલ છે.
એ હરીભાઈ, અલ્યા તમે શરમ આવી જો, પરભારું પુડાબારું સવાણું ખવડાવતે. લે તમારામાં નાસ્તો લાવવાની તાકાત ના હોય તો મજૂર કરો જ ના.
અરે ખેગાજી, મારા ભાગ હતા મેં નતા એમ નહીં.
એ એ એ તારા ભાગનું તો એકણ તું ડીશમાં ખાઈ ના તો બકા હોય.
એટલે હારી હું તને શું કઉ છું કે આ ભાગડી રાખી આવડું મોટું છોકરું મેલે છે, એની આબરૂ તો નહીં વાલી.
અને તોય તોય પાછા મફુજી નો ખેસ લઈને આવતા રહ્યા. જોવો કે એનો વટતો જોવો.
આગેવાન થવા તો ફરતો જ હેડે છે, પણ તને કોઈ કૂતરો આગેવાન ના કે.
આગેવાનમાં કોઈ મને લાખ રૂપિયા પગાર નહીં આલી દેવાનું વાત કરો તે.
હા તો તને લાખ રૂપિયા પગાર નહીં મળતો પણ તોય તારે આગેવાન તો થાવું જ છે.
અરે મારે કોઈ આગેવાન નહીં થવું ચોકી હોય.
અરે તારે થાવું હોય તો થા, ના થાવું તો કોઈ નહીં, પણ તું અમારું ચવાણું અને પેડા લઈ આલ હેઠ.
ઈ બધું કોઈ ના મળે, ઘેર નીકળો હેડો હોયથી, હેડો ઘેર ઉપડો.
હા
અરે દીકરા, તું હજી મને નહીં ઓળખતો.
હા અરે ઓળખ્યા, હેડો.
અરે આ વાઘુજી ને ભૂપતજી બે જણા છે. આ તારી તમાકુમાં વહીથી પેલા છેડા, આ છેડેથી આ છેડે ત્રણ પટ્ટીઓ મારશે તો અમાર ચવાણાના પૈસા વસૂલ.
અરે ત્રણ ગણા. અને બીજી વાત કે પેલો બલ્લુ રે, બલ્લુ બલ્લુ તને ખબર છે ને કેવો સહી રહ્યો? એને ખાલી કહેવા નહીં કે હરીભાઈએ ચવાણું અમને નતું આલ્યું અને એને મજૂરને ખવારી દીધું, તો એ આખા ગામમાં કહે. અને પછી જે હરીબા કો કેમ કે પેલા ચિયા જોઈ છે લીલી પાઘડી વાળા કે હરીબા, એ હરીબા નીકી પછી કે ચવાણું ખાયા હરીબા. ઓવે
મફતનું
કાકાજી ઓઈન પાસેથી મજૂરીના પૈસા પહેલથી લઈ રહ્યો.
હા
હરીભાઈએ પેટમાં દુખાય એવું કરીને મેલ્યું.
અરે લેજો મજૂરી, આ લ્યો ભાઈ, લ્યો પકડો બસ. હવે કોઈ
અમાર ચવાણું લાવો હવે.
લ્યો, આ તમારા સો રૂપિયા ચવાણું લાવી દેજો. જો
ના ના ભૂપતજી ના.
પૈસાના ભૂસા નહીં અમે. અમારું ચવાણું કાયદેસર જે અમારા ભાગનું હતું એ લાઈના.
હા
હવે તો ખાઈ ગયો હું.
અરે લેતો આય ચોકથી.
અરે હો હો રૂપિયા લ્યો, બહી રૂપિયા ભાઈ તમે.
હેટ હેટ
ઉભો રે, ઉભો રે, એક મિનિટ ઉભો રે તું કાળિયા, તું ઉભો રે, ઉભો રે. એ આવું ને આવું ચવાણું તું તાર બજારમાંથી અમારે મિક્સ લેતો હોય, આવું ને આવું લેતો હોય.
આવું જ જોવે.
હેઠ.
તને ખબર પડે વારું કે વાયની વસ્તુ ખવાય કે ના ખવાય.
હા તાણી એટલે આ તો પ્રસંગમાં મીઠાઈ બીજા લેવા મિલ્યા હોય હોય તો આ તો વચ્ચે અહીંયા ઘેર લઈ જાય તો પછી આપણે તો આબરૂ જાય કે ના જાય?
હા એમાંથી ખાઈ જાઉં હું.
હા
અને અભણ હું તને કહું કે અમે હવે ઘેર નહીં જાતા, અમે બે અમાર સાપરે, અને તું બજારથી ચવાણું લઈ અને અમે અહીંયા હાલી જાજે. અને જો ના આવ્યો તો તારા ખેતરમાં તમાકુ રમણ ભમણ છે અને પેલા બલ્લુ ને જઈને કહેતા આવશે તો તને આખા ગામમાં સાવો સાવો કરી નાખશે.
આમ સાંભળી જાઓ મારી વાત હવે તમે.
હા
આજ પછી મારો તમારો કોઈ સંબંધ નહીં. એટલે તમે એક શરણામાં મારો જીવ લઈ ગયા, મારી આબરૂ લઈ ગયા લ્યા.
હા, એ હાથાને આબરૂ જાય, તારે તો આબરૂ છે.
એ ઓબડ ઓબડ અમે રાખવો નહીં હો, જે સોરીનું સવાણું ખાઈ જાય ને એનાથી સંબંધ ના રખાય. ઓય અને ઓબડ અડધો કલાકનો સમય આલો તો જો અડધો કલાકમાં સાપરે ના આવ્યો નહીં તો આમાં પટીઓ ચાલુ થાય પછી, અને હું તો આડોટ્યો.
ખેગારજી, આ બીજું કોઈ નહીં, આ વ્યવહારમાં નતા કે કુટુંબમાં નતા, આ બોબડા હતા.
હા
અમે બોલતા કર્યા છે. આ દારૂ બંધ કરી અમે માણસો લાયા હોય લ્યા, અને અમારે હોમા પડશે જ.
હા તે દારૂ પીતો તાણી કયો બોલતો? હા દારૂ પીતો નહીં તાણી તો મારે આટલું ભાગમાં આવતું હોય નહીં તો પહેલા મારા ઘેર આવતું.
હા તે કૂતરા કોઈ લાવા નાખતો તું બધાના પરસેમ બગાડતો.
હા તે એ અભણ, એ તો કદાચ દારૂ પીતા, હું તો દારૂ પીતો, તું મને આટલું બધું કીધી લે.
એ હરીભાઈ,
તું તો ઠેઠનો ડેલ બગાડું છે.
હવે અભણ, તારા ગોલ કોકનું ચવાણું નહીં ગાધું કદી જિંદગીમાં હોય.
એમ એમ નહીં
હેડો ચવાણું ખાયા.
તમે બે જણા તમારા સાપરે જો, ચવણું આવી જાય. આ તું એટલું આવશે મારા ભાગનું તમને આલ્યો, ભિખારીઓ ખાજો.
અરે ભિખારી તો મોટો તું છે, ભરભરા પૈસે મજૂરો નાલ કરે છે.
એ ભૂપતજી શાંતિ રાખો, ખબર જે થઈ ગયું થઈ ગયું.
નાના ખેગાજી, આ તો કેવું પડે વ્યવહારે. આ તો આજ ચવાણું ખાઈ જાય, કાલ બીજું કોક ખાઈ જાય.
કેવું પડે આ તો. તાણી
હરીભાઈએ ભૂલ તો બહુ મોટી કરી હો.
તાણે લે હડો વાઘુજી, આપણે મારા સાપરે બે હરિયો ના આવે તો એની તમાકુની પથારી ફરી.
તાણી
બાસ્કુજી, હવે હેડો ઓલે થો.
હેડ છે કે હવે ચો ના હો.
અરે અરે હેડો.
હો આગેવાન, ચમ શેષુંદ્રુ થયા? હે
બધી હવા નીકળી ગઈ.
હે તે રીતના?
ઓય બાપુજી, તમે મારી વોશમ મરસું નાખ્યું, મને વોશમ મોહર તો કરી નાખ્યો.
હા, ના ના, મરસું નહીં નાખ્યું.
નાખ્યું, ઓ નાખ્યું,
હે અરે ભાઈ, મરસાનું કોઈ નતું આવે એમ તમારા આગળ, એટલે કુવેશ નો ઉપયોગ કરવો પડ્યો મારે.
ખરદા કરી નાખ્યો.
હા, પાટલા ગોની ગોળ જીવન કર્યું ના કર્યું તમારું, કારણ કે તમે મારા હોમાં પડ્યા હતા.
એટલે આ બધા નાટક તમારા હતા એમ ને?
આરી બાવન પત્તાની બાજી મી ખેલી અને એમાંથી જોકરીઓ ખેંચીને મી નાખ્યો.
હા, એટલે મને જોકર બનાયા તમે.
હા, એટલે તમે જોકર બને એવું કામ કર્યું છે. હે, ચોકડ લખેલું છે કે આજે મને કોકનું સવાણું ખાધું લે?
અરે મેં નહીં ખાધું.
અરે પૂછતા હો તમે મારા મહેલામાં.
અરે આ તો મજૂરોને ખાધું છે પણ.
હા, એટલે મજૂર તો ખોય કે મજૂર તો ખબર છે કે તમે ચોથી લાયા છો. હે, કોકના નસીબનું લાયા છો તમે.
એ તો મારું કુટુંબ જ મને હોમું પડેલું છે તાણી.
હે, એટલે કુટુંબ તો હમું પડે, હોભળો મારી વાત.
ઓવે. હા
પણ આવી રીતના સોના મોના ના ખવરાય, સાવ કહી દેવું પડે કે ભાઈ તમારી વસ્તુ મારા જોડે છે પણ હું ખાઈ જાયો તો હીર્યું તમને હોય પેટમાં પચે.
બાપુજી, હવે મેણા ના મારો, આ સવણું લેવા જ હેડ્યો છું હું.
એટલે મેણાની વાત કરો છો તમે?
ઓવે જી
પેલી કહેવત હોભળી છે કે મેણાની મારી કૂતરી ભંડ ખાઈને મરી ગયેલી છે, પણ તમે તો ભંડ ખોન તો તમે ના મારો. આ કોકના સવાણા ખાઈ જાય ચોથી મરી લ્યા.
અરે બાપુજી,
હે, ભયાના સવાણા ખાઈ જાય ચોથી મરી, એને ચોથી મેણા વાગી લે.
તમે આ બધું જોયું ને?
હા
હવે બંધ થઈ જાવ કે પેલાને કોઈ બાકી નહીં મેલ્યું ને હવે તમે શું કરાવો હભળાવો છો?
હા, એટલે મારે જોવા આવવું પડ્યું કે આ બાવન પત્તમથી જે ધોકર ઉલાડ્યો છે એ હળવો પડ્યો કે વાળવો પડ્યો?
બાપુજી, તમારો ઉલાડેલો જોકર હમો પડે કે ઊંધો પડે, કમાલ કરી જાય.
હા, કમાલ કરી જાય એમ ને.
ઓય
એટલે હવે આજીવન કોણ, હું કે તમે? હે,
તમે આવ
એવું છે એમ ને? એટલે હવે કોઈ દાડો મારા સામે પડશો?
જિંદગી મહિની ના.
કોઈ દાડો નહીં પડો. વભળો મારી વાત કે મોણા મોણા ઓળખવામાં ફરક રાખજો. જો મારા સામે પડ્યા ને તો ઠેઠ સુધી ખમણ મજા કોઈ દાડો નહીં થાય.
હા, મારું SB HINDUSTANI. હા.